Welcome to my vlog YouTube family. તો આજે આપણે જઈ રહ્યા છીએ chotila ચામુંડમાના દર્શન કરવા માટે. તો જો અમારે માહિરભાઈ અને પિતેશભાઈ કેટલા ખુશ છે. તો અમે ગાય માતાના અમને સુકન થયા અને અમારું આખું ફેમિલી હવે જઈ રહ્યું છે chotila. હા, તો અમે chotila જવા માટે નીકળી ગયા બધા અમારા ફેમિલી સાથે. જો અંદર આખું અમારું ફેમિલી છે. તો chotila રોડે આપણે ચડી ગયા. chotila અહીંથી આડત્રીસ કિલોમીટર દૂર છે. તો chotila જઈ રહ્યા હતા. રસ્તામાં અમારે એક આર્મી જવાન જે ટ્રેનિંગ પૂરી કરીને આવેલા હતા તે મળ્યા. તેની રેલી કાઢીએ છે ગામ લોકો. અમે અમારી ગાડી સાઈડમાં ઊભી રાખી દીધી હતી. chotila જતા પહેલાં રોડ ઉપર આ એક જૂની ફેક્ટરી આવે છે. તે ઘણા સમયથી બધા લોકો કહે છે, એમની પાસે વાત સાંભળવા મળી કે સિમેન્ટની તે ફેક્ટરી છે. આગળ જતાં બીજી પણ રેલી મળી છે. આર્મી ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા હોય તે આવેલા છે અને તે chotila ચામુંડમાના દર્શન કરીને તે લોકો બધા પાછા વળ્યા હોય એવું લાગે છે. તેની સાથે કેટલી ગાડીઓ અને ફોર વ્હીલું છે, તમે જોઈ શકો છો. તે લોકો chotila ડુંગર ઉપર ચામુંડમાના દર્શન કરી. આપણે ગામડામાં બહુ સારું કહેવાય, ઘણા લોકો આપણને આવો જ સપોર્ટ આપે છે. જો આપણે સાથે કેવા મળીને રહે છે. તો અત્યારે આપણે ચોટીલાથી ચારથી પાંચ કિલોમીટર દૂર રહ્યા છીએ. જુઓ સામે ડુંગર દેખાઈ રહ્યો છે. આપણે અત્યારે chotila ગામમાં પહોંચી ગયા છે. જો આ chotila મંદિરે ડુંગર ઉપર જવાનો ગેટ છે. આ ગેટમાંથી આપણે અંદર જતું રહેવાનું. ત્યાંથી આગળ એકાદ કિલોમીટરના અંતરે ડુંગર આવેલો છે. તો અહીંયા પણ એક પાર્કિંગ આવેલું છે, પણ આપણે અહીં ગાડી પાર્ક નથી કરવાની. આપણે ઠેઠ આગળ ડુંગર પાસે જતું રહેવાનું છે. ત્યાં મોટું પાર્કિંગ છે, તે પાર્કિંગમાં ત્યાં સુધી લઈ જવાની છે આપણે ગાડી. આ ચોટીલાની બજાર છે. જુઓ તમે જોઈ શકો છો, અહીંયા બધા રમકડા અને વસ્તુઓ મળે છે આ બજારમાં. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ સાવન માતાજીના ડુંગર ટ્રસ્ટ chotila. ડુંગરની હાવ નજીક જ છે. અહીંયાથી પગથિયા ચાલુ થઈ જશે. તમે જુઓ કેટલા ભક્તો છે અહીંયા. ભક્તોની બહુ ભીડ છે અને અહીંયા લોકો બધા ફોટા અને સેલ્ફી પાડે છે.
તો આપણે અત્યારે chotila પહોંચી ગયા છીએ. જો તો આપણે અત્યારે ડુંગર ચડવા મળ્યા છીએ. જો અહીં નાના બાળકોથી મોટા બધાય ભક્તો માતાજીના શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. જો આ chotila નો નજારો છે. જો અમારા જયભાઈએ ફેન્ટા સોડા ઉપાડી અને અમે થાકી ગયા હતા એટલે અમે પોરો ખાવા ઘડીક બધા લોકો બેઠા હતા. તો આપણે મંદિરની અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. ચામુંડમાના જો લાઈવ દર્શન કરી લો બધા ભક્તો માટે. તો અહીંયા બધા ભક્તો જે શ્રીફળ સાથે હોય તે અહીંયા વધેરે છે. આ મંદિરના નીચેના શ્રીફળ વધેરવાની અહીંયા સારી વ્યવસ્થા છે. ફાઇનલી આપણે પહોંચી ગયા ઉપર ઠેઠ, ચામુંડમાના દર્શન કરી લીધા. જો ઉપરનો નજારો છે બધો, પબ્લિક બહુ છે આજ.
અહીં ઉપર તમે આરામથી બેસી શકો તેવી પણ વ્યવસ્થા છે. જો તમે અહીંયા ઘણા લોકો આરામથી બાકડા ઉપર બેઠેલા છે, બેહવાની પણ સારી વ્યવસ્થા છે. તો અહીંયા કાળભૈરવ દાદાનું પણ મંદિર આવેલું છે. ભક્તો ત્યાં પણ કાળભૈરવ દાદાના દર્શન કરવા માટે જાય છે શ્રીફળ અને પ્રસાદી સાથે લઈને. તો તમે જોઈ શકો છો, અહીં કાળભૈરવ દાદાનું પણ મંદિર છે, આ પાસે જ છે. તો અહીંયા હવનકુંડ છે. અહીંયા શ્રીફળ અને અગરબત્તીનો લોકો હવન કરે છે. ભક્તો જે અગરબત્તી સાથે હોય તે હવનમાં હવન કરી નાખે છે. અને અહીંયા સાઉન્ડમાંનો એક સિંહ છે, સિંહના પણ લોકો દર્શન કરે છે.
જય ચામુંડામાં, જય જય ચામુંડામાં.
જે ભક્તો ધજા સાથે લાવેલા હોય તે ધજા અહીંયા બાંધવામાં આવે છે. અહીંયા મા પોઈન્ટ લખેલો અને બધા ભક્તો અહીંયા રૂપિયા અને બે રૂપિયાના સિક્કા શ્રદ્ધાથી લગાવે છે. પોઈન્ટ છે તે પોઈન્ટ ઉપર જ આપણે અત્યારે અહીંયા છીએ. તો આપણો વ્લોગ અહીંયા આપણે હવે પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય ચામુંડામાં લખજો. જય ચામુંડા.